જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને કૃષ્ણ જન્મોત્સવનું નાનકડું ભજન સંભળાવવા જઈ રહી છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. નંદ જશોદા પારણું ઝુલાવે છે, એમના હૈયે હરખ નવમાય નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. ગોપ ગોવાળો આવ્યા સહુ ભેગા મળી, ગોપીઓની લાગી છે બહુ મોટી લાઈન નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીના આંગણીએ. નાના મોટા કરે છે બહુ પડાપડી, સૌને લાલાને ઝુલાવવાની હોશ નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. બહુ ભીડ જામી છે નંદ ભવનમાં, જોવા નાનકડા રે નંદલાલ નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. ગોપીઓ દૂધડા માખણ મિશ્રી લઈને આવી, ગોપ બાળો લાવ્યા વિધવિધ પકવાન નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. શિવ શંભુ પણ જોગી બની આવ્યા છે, કરવા દર્શન લાલાના આજ નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. પારણામાં સૂતા સૂતા કૃષ્ણ શિવને ઓળખી ગયા, તેઓ રડવા લાગ્યા છે તત્કાલ નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. માતા યશોદા બાબા પાસે લઈને આવ્યા, શિવજીને જોઈ લાલો રે થયો ચૂપ નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. આ લીલાને કોઈ ના જાણી શક્યું, એ હરિહરની લીલા અપરંપાર નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. આજે નાની મોટી ભેટ સહુ લઈને આવ્યા, કરે નંદલાલાની જય જયકાર નંદજીને આંગણીએ.
આ પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. આપે નંદ જશોદાને વધાઈ નંદજીને આંગણીએ. આજે આનંદ ઉત્સવ બહુ થાય નંદજીને આંગણીએ. પારણે ઝૂલી રહ્યા છે નાના બાળ નંદજીને આંગણીએ. નંદ ઘેર આનંદ ભયો. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય ગો જય બોલો ગોપાલ કી. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.